હું વાત કરું, આ જામનો સરપંચ બને છે ને તામ તો એટલા બધા ફોન આવે, એટલા બધા ફોન આવે, ના પૂછે વાત. બોલો, કત્તી વાર જપ થતી નહીં. અને મને એવું થાય છે કે કોઈ ખારો મળી જાય ને તો બરાબરનો ઝાપડી નાખો. બોલો છે ખારો કોઈ મળતું નહીં મને એવો.
એવું છે? હા.
વાટ જોઈને બેસું કે સરપંચ બને છે ને કોઈને મારવા મળ્યું નહીં હારું.
મોને તો મોન્યા ગોમના સરપંચ,
આ કોણ છે?
એ એ ભાઈ, અમાર
મારા બાપુ ગોમના સરપંચ. શું છે?
કોનો છોકરો છે લે?
મો કોંતી કાળિયા આવવાનો.
તાર બાપુ સરપંચ છે?
ઓવ,
સરપંચ આ બેઠા.
અબ અમને દેખાતા નહીં, દેખાતા નહીં, દેખાતા નહીં, અમને દેખાતા.
બીજા સરપંચ છે.
આ તારો આટકો ને એકરણે એટલો આટકો ભાજી નાખે હમણાં હાલ અમે.
મારા બાપાને કહી દે બધા બોલતા ના.
તારા
કેટલા હું કરે?
મારા બાપાને
સરપંચ આયા.
આ તો મારો ગણીયો શાનનો તમાકુ લેવા ગયો, આ તો હવારો ગયો, હજી વળ્યો નહીં. આને પાણી બાણી પીવું ને બેહું શાંતિ. અલ્યા કને મારે બેટા, કને મારે?
બાબા મન પેલો માર્યો રસ્તામાં આવતો હતો તે લો આ બારતા બોલો.
હા, અલ્યા હોળ પાડ નાખે. અરે બેટા,
પેલા ગામના સરપંચ એમ કહેતા હતા કે હું ગામનું કામ
આ કોંતી કાળિયાના છોકરાને માર્યો? એટલે હેડ, આજ તો એની ખબર નહીં. હેડ, એટલે હેડ હેડ હેડ.
તમે મારો છો.
આ કોંતી કાળિયા છોકરા મારે છે તો આજ ફરિયાદ બરિયાદ લઈને આવે, સારી વાત છે.
સારી વાત છે. શું કરશું કયો?
સારું આવશે તો આપણે સરપંચ છીએ નહીં, હાલ એમની મારે છે તો આવે ને કોંતી કાળિયો પર દારૂ પીવે છે, જબરા મારશે.
તાને સારું બીક તો મને લાગે છે.
છોકરું આવે પાછું થોડું કૂટીને ધમકાઈને જતું કરી દઈએ.
હા
હા, એવું જ કરવું પડશે.
હા. એ એ
તું મને માર્યો તો.
એ એ એ મારા છોકરા છે મારા. હા, મોટી આટકો ચમચી લોહીને મારા છોકરાને મારો છો?
હા, આયા મારા બાપુ.
તમે કોણ છો?
મારા બાપો સરપંચ છું, સરપંચ છું.
હું શું ગામનો સરપંચ કોંતી કાળિયો.
વાને
સરપંચ આયા.
હા.
વાને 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 માર્યો તો વાને.
હા, સોરી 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 સોરી. ભૂલ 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 થઈ ગઈ.
બાપા મારો.
હા, બાપા.